ગૌરા મૈસર એક જ ઠામ, સંસળઈ સંભળઈ દોરો લઈને, ભાઈ દ્રૌપદી તમને વિનવો, ગૌરી દોરો કંઠ રાખ, 16 દિવસ લુણા જાય તો પાંડવ કુળ વૈકુંઠ જાય, તો પાંડવ પંડ પખાળે વૈકુંઠ જાય. ધર્માચાર ક્રમજવાર માવજી આપાનો સંદેશો છે. મૈસર પંથ મેઘવાળ સમાજની બહેનોને ગૌરાવ્રત આવી રહેલો છે. ધન ધન શ્રાવણ માસ અપીલ, એક દાદાની રિક્વેસ્ટ, હે બહેનો, ગૌરાવ્રત કરજો. આજે ગૌરાવ્રત લુપ્ત થતો જાય છે, ગૌરાવ્રત ઓછો થતો જાય છે. એના જો ફક્ત જુમેદાર હો તો બહેનો તમે જ છો. જો બીજા વ્રતો આપણેથી થતા હોય તો ગૌરાવ્રત કેમ ન થાય? આજે ગૌરાવ્રત જે છે, 16 દિવસના ઉપવાસ કરવા, અલોણું જમવું, નીચે આસન રાખવું, કંકુ સોપારીનો મૂળો થાપવો, ચોખા ઉપર કંકુ, તેમની ઉપર સોપારી મૂકી 16 દિવસ ગૌરાવ્રતનું પૂજન કરવું. પ્રભાતે સવારે ઊભું થઈ વહેલું સ્નાન કરવું. દીવ ઉગ્યા પહેલાં પંડ પખાળ, ઉગતા સૂરજ ગરગુરુની સેવા કરે. નારી નરને પગે લાગીને સેવા કરે, સુખ પુત્રને પરિવાર. દાદાએ વેદોમાં કીધું છે કે એનો પરિવાર કોઈ દી અસરગતિમાં ન હોય. જો સતી થઈ જાય તો છ જીવનો ઉદ્ધાર કરે, મહાસતી થઈ જાય તો હજારો જીવનો ઉદ્ધાર કરે. એવો આપણો મૈસર પંથની અંદર ગૌરાવ્રત શ્રાવણ મહિનાની અંદર આવી રહેલો છે. બહેનોને મારે નર્મળ અપીલ છે, હે બહેનો, વ્રતો કરો. ફક્ત તમારી લાઈફમાં, ફક્ત તમારી જિંદગીમાં એક જ વખત ગૌરાવ્રત કરવાનો છે. એમાં લખ્યું છે, કરોડો વ્રત કેવા હારું પાળો, એક પાળોમાં ગૌરા જો વ્રત. કરોડો વ્રતનો સમાવેશ એક વ્રતની અવતાર થઈ જાય છે. નથી 5 વર્ષ કરવાના, નથી 10 વર્ષ કરવાના, ફક્ત એક જ વખત લાઈફ જિંદગીની અંદર કરવાના છે. આજે જો બીજા વ્રતો આપણેથી થતા હોય તો ગૌરાવ્રત કેમ બહેનો ન થાય? તો આજે કદાચ ગૌરાવ્રત આપણે મૈસર પંથની અંદર, કદાચ ગોહિલવાડ કે મુંબઈ સુરતની અંદર કે ચારે બાજુ જે આપાના પંથને વળગેલા છે, જો ગૌરાવ્રતનું કદાચ અજાણતા હોય તો ફક્ત ને ફક્ત બહેનો છે. દાદાઓ એની વ્યાસપીઠ ઉપર જ્યારે આવતા હોય ત્યારે ગૌરાવ્રતનું વર્ણન કરતા હોય છે. એટલે ગૌરાવ્રત કરવો. આજે બીજા વ્રત આપણે કરતા હોઈએ અને ગૌરાવ્રત જો ન કરીએ તો એ માનું આપણે અપમાન કરી રહેલા છીએ. એટલે બહેનોને મારો અપીલ છે કે હે માવું, ગૌરાવ્રત તમે સજીવ રાખો, ગૌરાવ્રતની યાદી રાખો. આજે ગામો ગામની અંદર જો બીજા વ્રતો થતા હોય તો ગૌરાવ્રત કેમ ન થાય? આપણા મૈસર પંથનું ઓઢણું ઓઢેલું છે, દાદાના પંથને વરેલા છે. ગર જેવો સમૃદ્ધ જો ગુરુ માતા હોય તો બહેનો ગૌરાવ્રત કરજો. દાદાને એક રિક્વેસ્ટ, ઉપદેશ નથી આપતો કે તમારી ખોટ પણ હું નથી કાઢતો.
પણ આજે રાજા દાને તો પ્રજા સનાની. કોઈ ગરીબ માણસ બહેનોનું કદાચ વ્રત કરવો હોય તો એમનું મનોબળ વધારવું. બેન, તારી ફર પ્રમાણે કરિયાણું લે, પણ તું ઉપવાસ કર, એવું દાદાને પણ કહેવું પડે. હે આપાઓ, હે દાદાઓ, હું તમારી કોઈ ખોટ કાઢતો નથી, પણ આજે કોઈ ગરીબ બહેનો કદાચ વ્રત કરવા માંગતા હોય તો એમના વ્રત કરવાની સહમતિ આપો. ઘણી વખત એવું બને છે કે ગૌરા વ્રતની અંદર ઘણું કરિયાણું લેવું પડે છે, એટલે આપણે એ ન પોગી ના બહેનું જો મહત્ત્વ હોય તો રહેણી હોય છે. એટલે 16 દિવસના ઉપવાસો કરવા, બીજના દોરા લેવા, ત્રીજનો ઉપવાસ કરવો. ગુરુ ગાંડા, ગુરુ ગોબરા, ગુરુ દેવંતા દેવ, ગુરુને પૂછી ગુરુ આગળ પસાવ લેવો, ગુરુ આગળ માર્ગદર્શન લઈ અને ગૌરા વ્રત બહેનો ચાલુ કરજો. હું તો એક ચિઠ્ઠીનો સાકર, મૈસર પંથની અંદર દાદાનું કથન છે, એટલે એક રિક્વેસ્ટથી તમને એક આશા રાખીને હું એક વાત કરી રહેલો છું. બાકી આપણા પોતપોતાના ગુરુને વધારે માહિતી લઈ અને ઉપવાસ કરવા, એવો મારો કહેતું છે. કોઈ મારા શબ્દની અંદર ભૂલચાલ થઈ હોય તો દાદાઓ મને ક્ષમા કરજો. પણ આજે ગૌરા વ્રત આપણા જોવા જાય તો ઘણું થતો જાય છે, ગૌરા વ્રત ઓછો થતો જાય છે. એ ફક્ત ફક્ત મૈસર પંથના જે આપણા બહેનો છે એ જ જુમ્મેદાર છે. એનું કારણ કે વ્રત લક્ષ્યમાં રહેતા નથી. કરોડો વ્રતનો એક વ્રતની અંદર સમાવેશ થઈ જાય છે. એટલે બીજનો દોરો લેવો, છોડ ગાંઠ નાખવી, ચોખા ઉપર કંકુ સોપારી, સાત પાતરી સતી ચડાવે, ઝાડ જાવંત્રી મરબાનું ઝાડ, સાત પાતરી સતી ચડાવે, સફેદ વસ્ત્ર ધારણ કરવા, મોળું ખાવું, 16 દિવસ નિશી આસન રાખવું. ગૌરા વ્રત કરતા બહેનોને સંપ સલ્યાથી વ્રત કરવો, શરાબ કોઈને આપવો નહીં, કોઈનું હિત કરવું નહીં, કોઈનું ખોટું કરવું નહીં. બહેનો કોઈ ઉપવાસ કરતા હોય, સોસાયટીના બહેનો, વાસના બહેનો, એ ઉપવાસ કરનાર બહેનોને સાથને સહકાર આપવો, એમાં તમને પણ ઘણું ફળ મળે. સાંજે થાક્યા પર્યાક્યા ઘરે આવી કોઈ ઉપવાસ બહેનો કરતા હોય તો ગૌરા વ્રતના કોઈ ઝૂલણા છે, કોઈ માના સોળા છે, એવું ગાય અને જે ઉપવાસ બહેનો કરતા હોય એનું મનોબળ વધારવું, એવી મારી અપીલ છે. ધન ધન શ્રાવણ માસ, શ્રાવણ મહિનો આવી રહેલો છે. બીજના દોરા લેવા, ત્રીજનો ઉપવાસ કરવો, યથાશક્તિ પ્રમાણે આપણે વ્રતનું ઉજવણું કરવું, એવી મારી હરેક બહેનોને પ્રાર્થના છે. હે બહેનો, બીજા વ્રતો જો 5-5 વર્ષ સુધી તમે કરતા હો, જેમાં કોઈ મંત્રો નથી, જેમાં કોઈ આરાધ નથી, જેમાં કોઈ ગુરુની સાક્ષી નથી, છતાં જો એ ઉપવાસો આપણથી થતા હોય તો ગૌરા વ્રત કેમ બહેનો ન થાય? હે માવડીઓ, કોઈ વ્રતો દુનિયામાં હાલતા હોય એ મારી વ્યાસપીઠ એમનું કોઈ અપમાન કરતી નથી.
એની રીતે બરોબર હશે, પણ આપણા મહીસર પંથનું જો ઓઢણું ઓઢેલું હોય તો હે માં, આ વિશંભરીનાથ એક સ્વરૂપ એનું ડેલ છે, બીજું સ્વરૂપ એનું વિશંભરી છે અને બીજું સ્વરૂપ દાદા એના ગૌરા કીધી છે. ગૌરા મહીસર એક જ ઠામ, સંસળી સમળી દોરો લઈ. આજે 16 દિવસના ઉપવાસ કરવા, 16 દિવસની રહેણી પાળવી. વધારે માહિતી પોતપોતાના ગુરુને પૂછી લેવું. ઘરના દીકરા જે તમારી માથે હાથ મૂક્યો હોય, જે તમારી પાસે વિશ્વાસ હોય એ ગુરુને પૂછી પસાવ માંગવો. વધારે કોઈ મારી શબ્દથી જો કાંઈ ઠેસ પહોંચાણી હોય તો એ દાદાઓ માફ કરજો. આજે આપણે થોડાક જુમેદાર છે. શું કામ કે એમ થાય છે કે ગૌરાવ્રતમાં આવું બધું કરિયાણું લેવું પડે છે. હા, કદાચ હશે સત્ય, લેવું પડે, પણ રાજા દાને પ્રજા સનાને. કદાચ પૈસા.